જે જગ્યાએ મારા ધ્યાન ઉપર આવ્યું છે ત્યારે તમે મને પંદર વર્ષથી કોર્પોરેશનમાં કામ કરતા જોવો છો એક પણ અધિકારીને ક્યારેય મેં છાવરા નથી અને એક પણ બાબતમાં કોઈ પણ સામાન્ય માણસે મારી પાસે ફરિયાદ લઈને આવ્યો ત્યારે એ અધિકારીને એ માણસની હાજરીમાં બોલાવીને સૂચના આપેલી હવે વાત રહી આ જે કાંઈ પણ ટીપી શાખાની તો અત્યારે સીટની રચના થઈ છે અને સરકાર ખૂબ ગંભીરતાપૂર્વક આ ઘટનાને લીધી છે અને કદાચ ગુજરાતમાં કહી શકાય આવા કડક પગલાંઓ ભરવામાં આવી રહ્યા છે સાથોસાથ આ બધા અધિકારીઓની એસીબી દ્વારા પણ તપાસ થઈ રહી છે જે કાંઈ પણ સત્ય એ સામે આવશે અને હું એવું માનું છું કે આ દુર્ઘટનામાં જે કોઈ પણ જવાબદાર હોય એના ઉપર એવા કડક પગલાં ભરાવા જોઈએ કે સમગ્ર રાજકોટ કે સમગ્ર ગુજરાત નહીં આ દેશમાં દાખલારૂપ સજા મળે અને આ પ્રકારના બનાવો બનતા અટકાવવાની જવાબદારી જેની છે બધા સતર્કતા પૂર્વક પોતાની કામગીરી બજાવે ભલામણ હોય એવું નથી અને આપના માધ્યમથી પણ હું જાણવા માંગુ છું કે આમાં મેં કોઈ ભલામણ કર્યું તો ફક્ત રાજકારણ છોડી દઈશ એટલું નહીં પણ મારા ઉપર પણ કાયદેસરના ના પગલા ભરવા આવે અને સખતમાં સખત સજા મળવી જોઈએ હું બહુ સ્પષ્ટપણે માલું મારા મારા ધ્યાન ઉપર આવ્યું હોત તો ત્યારે મેં સો પગલા ભરવાની સૂચના આપી હોત પરંતુ બહુ સભાનતાપૂર્વક કહું છું કે મારા ધ્યાન ઉપર નહોતું સ્ટેનિંગ કમિટીના ચેરમેનની જવાબદારી મારી બનતી હોય ત્યારે મારી ઓફિસમાં આવતા કોઈ પણ પ્રશ્ન હોય એને મેં ગંભીરતાપૂર્વક લીધા છે મારા ધ્યાનમાં એવું છે ત્યારે મેં દરેકે દરેક કેસમાં કેસ ટુ કેસ ટીપી શાખાને

નોટિસ આપવામાં આવી અગાઉ પણ આગ લાગી હતી કોર્પોરેશનની અંદર મંજૂરી માટે કાયદેસર કરવાની અરજીઓ આવી હતી તો કેમ તમારા ધ્યાને એક પણ મુદ્દો મૂકવામાં આવ્યો અથવા તો કેમ તમે અજાણ સ્વાભાવિક રીતે કોર્પોરેશનની કામગીરીમાં અલગ અલગ વિભાગમાં રોજબરોજની કામગીરી થતી હોય ત્યારે પદાધિકારી તરીકે કોઈનો ઇમ્પ્રોપનો પ્લાન મંજૂર થયો કે નથી થયો કે ઇન્વર્ટ થયો કે નથી થયો ઈ ડે ટુ ડે રૂટીન કામગીરી અઢારે અઢાર વોર્ડમાં ટીપી શાખાના અધિકારીઓ સંભાળતા હોય છે અમારી પાસે જે કોઈ પણ આવે છે એ પોલિસી ડિઝલ હોય અથવા તો કોઈ જગ્યાએ ક્યાંય ફરિયાદ આવી હોય તો આના અનુસંધારે અમે ચોકસથી કાર્યવાહી કરતા હોઈએ. અમે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા એ દરમિયાન જનરલ બોર્ડની અંદર આજ ટીપીઓ સાગઠિયા સામે તમારે જ ભાજપના કોર્પોરેટરો એવા સવાલ ઉઠાવ્યા હતા કે ભ્રષ્ટાચાર કરે છે તો એ સમયે કેમ કોર્પોરેશને કોઈ મારી પાસે મારી પાસે સાગઠિયા સાહેબે કોઈ ભ્રષ્ટાચાર કર્યો છે એવા કોઈ અમારા કોર્પોરેટરોએ